બોડેલી એપીએમસી ખાતે રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહજી પરમાના અધ્યક્ષસ્થાને યોજાયો જયહિંદ આપ જોઈ રહ્યા છો છોટાઉદેપુર વ્યૂ સત્યની સાથે ગુજરાતના ખેડૂતોને પ્રતમાન સમય અનુરૂપ કૃષિ પદ્ધતિ ટેકનોલોજી અને નવતર અભિગમોથી પરિચિત કરાવવાના આશ્રય સાથે રાજ્ય સરકાર દ્વારા રાજ્યવ્યાપી રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ નું આયોજન કરવામાં આવ્યું છે જેના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી એપીએમસી માર્કેટ ખાતે રવિ કૃષિ મહોત્સવ અન્ય નાગરિક પુરવઠા રાજ્ય કક્ષાના મંત્રી ભીખુ ભીખુસિંહજી પરમારના અધ્યક્ષસ્થાને યોજાયો હતો આ પ્રસંગે રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહજી પરમારે જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કૃષિ ક્ષેત્રે હરણફાળ ભરી રહ્યા છે અને આજે ભારત દેશમાં એટલું અનાજ પાકે છે કે આપણે અન્ય દેશોમાં અનાજને એક્સપોર્ટ કરીએ છીએ ગુજરાતમાં ઉમર ગામથી અંબાજી સુધીના ખેડૂતો સિંચાઈ અને અનેક યોજનાઓનો લાભ મેળવી ખેડૂતોને પુષ્કળ અનાજનું ઉત્પાદન કરી રહ્યા છે વધુમાં તેમને પ્રકૃતિક કૃષિ વાત કરતા જણાવ્યું કે રાસાયણિક ખેતીથી જમીન બંજર બની અને લોકો ગંભીર બીમારીનો ભોગ બન્યા છે ખેડૂતોની આવક બમણી કરવા અને લોકોના સ્વસ્થ નિરોગી જીવન જીવે તે માટે રાસાયણિક ખેતી છોડી દરેક ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ તરફ વળે તે માટે આહવાન કર્યું હતું આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ અને સાંસદ જસુભાઈ રાઠવાએ પ્રાસંગિક ઉદબોધન કર્યું હતું મહાનુભાવના હસ્તે પ્રગતિશીલ ખેડૂત મિત્રોને વિવિધ યોજનાના લાભોના મંજૂરી હુકમો એનાયત કરવામાં આવ્યા હતા રાજ્ય કક્ષાના મંત્રી અને મહાનુભાવોએ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના સ્ટોલની મુલાકાત લઈ પ્રાકૃતિક ખેત પેદાશો આધુનિક ખેતી યોજારોના સ્ટોલ નિહાળ્યા હતા આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર તાલુકા પંચાયતના પ્રમુખ ડોક્ટર શીતલ કુંવરબા મહારાઉલ મહિલા બાળ વિકાસ અને યુવા

તાલુકાની અંદર એપીએમસીની અંદર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો આ કાર્યક્રમની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી આ વિસ્તારના શ્રી જિલ્લાના કલેક્ટર શ્રી ઇડીઓ શ્રી ખેતી ખેતીવાડીના અધિકારીશ્રીઓ અને ખૂબ જ મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા આ કાર્યક્રમમાં ખાસ કરીને પ્રાકૃતિક ખેતી વિશે ખેડૂતોને કાર્યકર્તાઓ તરફથી વક્તાઓ તરફથી માર્ગદર્શન આપવામાં આવ્યું અને આવનારા દિવસોમાં આ ખેડૂતો વધુ વધુ પ્રાકૃતિક ખેતી તરફ વળે એ દિશામાં સૌએ વાત કરી